ભીલડીયાજી તીર્થમાં વક્તવ્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. બુધવારના રોજ ભીલડીયાજી જૈન તીર્થ ઉર્જા તીર્થ ખાતે આગમ વિશારદ પૂજ્ય આચાર્ય દેવ શ્રી વિજય તપોરત્ન સુરીશ્વરજી મહારાજના શિષ્ય રત્ન પૂજ્ય ગણિવર્ય શ્રી કલ્પરક્ષિત વિજયજી મહારાજ સાહેબ તથા પૂજ્ય મુનિરાજ શ્રી જ્ઞાનરક્ષિત વિજયજી મહારાજ સાહેબના માર્ગદર્શનમાં આણંદ પરિવાર દ્વારા માધ્યમિક શાળા માટે જિલ્લા સ્તરની વક્તવ્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માધ્યમિક શાળાના 500થી વધુ બાળકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. 34 બાળકોએ જેમાં મંચ ઉપર આવીને વક્તવ્ય આપ્યું હતું. દામા એકે માધ્યમિક શાળાની દીપિકા રાઠોડને સુવર્ણ મુદ્રા આપવામાં આવ્યો હતો. બે બાળકોને રજત મુદ્રા અને ત્રણ બાળકોને કાંસ્ય મુદ્રા આપવામાં આવ્યો હતો, જેમાં દરેક શાળાના સર્વશ્રેષ્ઠ અને શ્રેષ્ઠ બાળકોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. એમ કુલ 180 પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. મેડલના નિર્ણય માટે ત્રણ નિર્ણાયકોની પેનલ બેસાડવામાં આવી હતી. કાર્યક્રમમાં ભીલડી પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ પણ હાજર રહ્યા હતા અને વ્યવસ્થા સંભાળવામાં સાથ સહકાર આપ્યો હતો. અહેવાલ વજીરામ કે જોશી, ભીલડી.